બા હાલો, આ ભાજી નથી વીણવી?
આ ભાજી વાવ્યા છે તો આ રાજગરી છે.
કેની છે આ? રાજા ગઈ છે ને તમારે થાતી પેલા
હા, આમાં પેલા આવી થતી પણ આવી આમ વહી નહીં, ઢોર ઢોરની હારું વાટી લઈ.
તો આ ઢોર ખાતા, અત્યારે માણા ખાય છે.
હા, માણા તો ખાય, અહીંયા શહેરમાં ખાય બધા, આમાં તો ઢોર હારું વાટી લેવું.
આ કેટલી હારી તમને ખબર છે?
આ ગુણકારી છે.
તો પછી
એટલે આ કોઈને ડાયાબિટીસ, કોઈને
ડાયાબિટીસમાં નો હાલે કઈ,
અને બીપી એને હારી આ ભાજી.
બીપી બીપી નો હાલે. સાંભળ્યો આ છે ને જેને લોહીના ટકા ઘટતા હોય ને આ એને હારી.
શેમાં હાલે? હા, છે ચાલો ને ટકા ઘટે એને હારી.
પછી કોલેસ્ટ્રોલ જે લોકોને વધારે હોય એ લોકોને સારી.
હા, હારી.
એવું છે.
તો આપણે બધાને ખાવાની છે ને.
હા,
ખાવાની જ હોય ને, ખાવા હાટું જ લાવી છું.
હા, એટલે એમ કે હા સાચી.
આપણે કેટલા પ્રકારની ભાજી ખાધી આ વર્ષે?
આ ભાજી આપણે મહેતા કોઈ દી નથી ખાધી.
હે બા,
એમ નહીં, ખેતરમાં થતી તોય નથી ખાધી.
નહીં, આવી ભાજી આપણે નથી ખાધી.
લે,
અમારે થાય રાજગરી ખરી, પણ એ ઓલી રાજગરી તો લીલી આવે હોય, આ ગુલાબી વાળી ન હોય. હા હા, અહીંયા મળી જાય, અહીંયા ન હોય નથી કોઈ જ કહેવાય માર્કેટમાંથી.
મળી જાય ને પણ નવું નવું આયા ગોચ આવે. મને મળવું જોઈએ બા કાંઈક.
હા
બપોર બનવાની છે.
મેં કીધું
હા, બપોરે બનશે, સવારે બનશે, હવે સાંજે બને, ગઈ બનાવે તો બનશે.
આપણે જોઈને છે.
બાને ખાવાની છે.
આપણે ખાવાનું કામ છે,
હમ.
એટલે તમે ખાવો ને.
ખાવા.
આપણે ભાવ છે તો ખાવું.
<laughs>
આવે
અરે બા હારી ખાવાની છે.
ભાવ છે તો ખાવું ભાઈ, આપણે તો ક્યાંની બોલી
પેલી બોલે
તમારે પગ હારે હાલશે.
ના મારો પગ તોય હાલે. હું તો આટો મારી ગઈ, તમે હાલો હાલ તે માર્કેટ, હવે તે માર્કેટમાં ગઈ તો આમ જઈ આવી રોડ માથે, તે આમ થાય ને આમ થાય ને આમ થાય, પાછી અહીંયા આવી.
ક્યાં આટો મારી આવ્યા? એવું છે? હં ઠીક. આમાં બિયા નો આવે હો, જોજો.
ભાઈ આમાં બિયાર છે કે આમાં હું શું કરું? જોવો તો
આ બિયાથી જ ઉગતી છે ને.
હા, તો બિયાથી જ કે ને. આ આ રાજગરી કહેવાય, આ ઢોર ખાય, આપણે તો ન ખાય.
પાંદડા પાંદડા લેજો એમ. અરે ઢોર ખાય ને એ જ માણસને ખાવાનું હોય.
એમ નહીં બા, ઢોર ખાઈને માર્કેટમાં થોડી હોય.
આ ઢોર ખાય બરાબર, અને એનું દૂધ તમે પીવો તો ડાયરેક્ટ જ ખડ ખાવ ને તમે, તો દૂધે પીવું નહીં.
બા હવે ગીત ગાઓ.
હે બા,
બો
પણ આ એ સાચી વાત, પણ આ ખડ કહેવાય, આ રાજગરી.
બા.
આ કઈ ભાજી તાંદળિયાની હોય,
બા, બધી ભાજી ખડ જ કહેવાય તો ન ખવાય.
બધી ભાજી આવે બધા પ્રકારની, કેટલી બધી આવે.
તાં તાંદળિયાની ભાજી હોય.
ત્યાં રાજગરીની ભાજી છે.
હા,
માર્કેટમાં જે ભાઈ વેચતા હતા ને એને મેં પૂછ્યું ના કઈ ભાજી છે, કે ખબર નથી.
એને નથી ખબર.
એને ખબર એને માર્કેટ એને આ તાંદળિયો નથી બેન, તાંદળિયો લીલો હોય અને એના ફૂલડા ધોળા ઓલા પીલા હોય.
કોને? એને નહોતી ખબર. એને તો એવું કીધું.
હા, એ
આ નથી તાંદળિયો, આ જો
એ મને તો ખબર છે કે આ ભાજી આમરંથ કહેવાય એમ.
આ ભાજી ઓલી છે કણ
માર્કેટ વાળા ભાઈને કાલ કેવું કે ભાઈ આને રાજગરી કહેવાય, રાજગરી ને.
રાજગરી કહેવાય. આ
હા,
ભાજી કહેવાય ખરી, પણ આ રાજગરી કહેવાય, ઢોર ખાય. ઢોર ખાતા ખાતા માણા મળ્યા ખાવા.
માણસને ખાવાની પણ આપને ખબર નહોતી એમ કયો. મને તો આ પેલી દેખાણી ને એટલે જીવ નો રહ્યો.
આ લાલ જ થાય, તું રાંધે તો લાલ થાય.
ભલે ને થાતી, આપણે તો હાલે.
તમારે હાલશે કે નહીં?
ના, માણસ ના.
કેમ કે કલર લાલ છે એટલે હાલશે કે નહીં બા?
આવું તો પેલા હાલે. હાલે જ ને, બાને ખાવાની જ છે. એ બા, ખાવાની જ છે.
મને ભાવે જ ખાવાની, આપણે ન ભાવે.
અરે બહુ મસ્ત બનાવીશ એટલે ભાવશે જ તે.
આપણે ખાવાનું મન જ ન થાય આમાં.
મન નું હોય એમાં,
હું કામ હું કામ હે બા?
એમ વિચારવાનું આ બહુ ગુણકારી છે એમ વિચારીને ખાઈ જવાનું.
હું કામ?
મને તો ખબર જ છે શું કેવાય.
સાચી વાત. જો હાસામાં હાચી ભાજી કહું, એ એક મેથી અને એક ઓલી મેથી અને એક
હા હા. બીજી કઈ?
પાલક.
પાલક, પાલકની થાય.
બીજી?
બીજી તો કરંજવાની થાય.
આ તમે ખાશો ને બા એટલે એમ કેવો.
હા.
ભાજી એક જાતની નથી આવતી.
એમ નહીં, તમે આ ખાશો ને એમ એટલે એમ કેશો કે પાછી લેતી આવજે એમ કેહો તમે.
હા,
જોજો.
ખાય તો ને બા.
આ તો ખાય તો થાય ને, ભાવે તો.
ખા હે જ તે, ખાવાની જ છે, ફરજિયાત છે.